દાહોદ જીલ્લામાં સાર્વત્રિક વરસાદ. ભારે વરસાદના પગલે માછણ નદી બે કાંઠે. માછણ નદીના કોઝવે પર પાણી વળતા લીંબડીથી સંજેલી જોડતો માર્ગ થયો બંધ. પોલીસે સાવચેતીના ભાગરૂપે કોઝવે કરાયો બંધ.
છે તો તમે મારા પાછળ જોઈ શકો છો કે જે મહાદેવ નદી આવેલી છે, ત્યાં આગળ જે પાણીનો પ્રભાવ વધી રહ્યો છે અને સવારથી પાંચના છના ગાળામાં અંદર મહાદેવ નદીની પાછળ આવેલી નદી ભરાઈ ગઈ હતી અને લોકોને આવવા જવામાં સમસ્યા થઈ રહી છે. અને કહી શકાય કે ધોધમાર વરસાદ તો ત્રણ દિવસથી પડી રહ્યો છે, તો લોકોને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને કહી શકાય કે જે માછલ ડેમ છે, કાળી ડેમ છે, એમ થઈને અને ટોટલ બે નદી ભરાઈ જવા પામી હતી. અને કહી શકાય કે કહી શકાય કે જે આ પાણી આવેલું છે ત્યાં આગળ લોકોને સામેની સાઈડની જે આવવા જવામાં ગામડાવાળાને ઘણી તકલીફ પડી રહી છે. જે આ મહાદેવ નદીની આગળ જે આવેલું છે ને, જે માછલ નાળું પણ જે ડૂબી જવા, માછલ ડેમ પણ ઓવરફ્લો થવા પામ્યું હતું.